Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ શિનોર રોડ રેલવે ઓવરબ્રિજની બાજુમાં નવનિર્મિત સ્વામિનારાયણ ગુરુકુળનું આજે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્વામિનારાયણ સાધુ સંતો અને રાજકીય આગેવાનો, ધારાસભ્ય, સાંસદ સભ્ય સહિત ભાજપ સંગઠનના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ડભોઈ દર્ભાવતી નજીક હવે શિક્ષણ, સેવા અને સંસ્કારોનું સિંચન કરવાના પ્રયાસ સાથે પરમ પૂજ્ય સદગુરુ વર્ય પુરાણી સ્વામી શ્રી નારાયણ પ્રિયદાસજીના સદૈવ આશીષ તેમજ સદગુરુ વર્ય પરમ પૂજ્ય સ્વામી હરિપ્રકાશદાસજી ગાંધીનગર અને સદગુરુ વર્ય જ્ઞાન પ્રકાશદાસજીના આશીર્વાદ સાથે ડભોઈ ખાતે નવનિર્મિત સ્વામિનારાયણ ગુરુકુળનું મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂજ્ય નૌતમ સ્વામી, પૂજ્ય કેપી સ્વામી સહિત અનેક સાધુ સંતોની ઉપસ્થિતિમાં તેમજ સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જીતુભાઈ વાઘાણી, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ સહિત સામાજિક અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં શૈક્ષણિક સંકુલનું ઉદ્ઘાટન અને બાળકોનો પ્રવેશ શરૂ થયો હતો. વિશાળ, નવીન અને અદ્યતન બિલ્ડિંગ ધરાવતું સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે મોટી સંખ્યામાં વાલીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ સાથે સેવા અને સંસ્કારોનું સિંચન થાય, નવીન શાળા ખાતે થાય તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
આજરોજ તારીખ નવ છ બે હજાર પચીસના પવિત્ર દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દર્ભાવતી ના આંગણે માંગલ્ય પ્રવેશ અને ઉદ્ઘાટન મહોત્સવ પ્રસંગે આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ સ્વામિનારાયણ ગુરુકુળ દર્ભાવતીનું ઉદ્ઘાટન આપણા ગુજરાતના યશસ્વી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સંપન્ન થયું. આ નગર એટલું ભાગ્યવાન છે કે આવા એક ગૌરવાન્વિત પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ પણ પધારી અને એમનું સમયનું યોગદાન આપ્યું. એટલા માટે આજના દિવસનું ઇમ્પોર્ટન્સ કહેતા મને આનંદ થાય છે કે પૂજ્ય કેપી સ્વામીની દીર્ઘદ્રષ્ટિના કારણે એમના નેતૃત્વમાં તો ભાવનગરની અંદર આજ આશરે પચીસ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ કેજીથી પીજી સુધીનું શિક્ષણ મેળવી રહ્યા છે. એમની વિશાળ દ્રષ્ટિ, સર્વજીવ હિતાવહની ભાવના અને સ્વામિનારાયણ ભગવાનના સંદેશાને પ્રસરાવવા માટે અને વૈદિક સનાતન સંસ્કૃતિના જાગરણ માટે અને એમના સંવર્ધન માટે અહીંયા એક ગુરુકુલ સંસ્થા, ભગીની સંસ્થાની સ્થાપના કરી. સ્વામીજીનું વિઝન છે કે આ વિસ્તારના નાના નાના ગામડાઓમાં વસતા વિદ્યાર્થીઓને પણ સિટી લેવલનું, મેટ્રો સિટી લેવલનું એજ્યુકેશન મળે અને સર્વાંગી વિકાસ થાય બાળકનો, એના માટે એટલું મોટું દિવ્ય ભવ્ય સંકુલનું નિર્માણ થયું છે. હું આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું અને આ વિસ્તારના લોકોને વિનંતી કરું છું કે આ સંસ્થામાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ભણે. એટલું જ નહીં, સંસ્કાર અને શિક્ષણ બંને સાથે મેળવે, જીવન અને જીવિકાનું શિક્ષણ મેળવી અને ભારત, ગુજરાત, માતા પિતા, સમાજ અને આપણા દેશને એનું ગૌરવ મળે અને વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે અને ગુરુકુલીય પરંપરા પ્રમાણે વિદ્યાર્થીઓ ધર્મ, અર્થ, કામ કરતા કરતા મોક્ષની સિદ્ધિ સુધી પહોંચે એવી સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. અને પૂજ્ય કેપી સ્વામીજીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપ સૌના વતી પણ પાઠવું છું કે એમણે આ દર્ભાવતી નગરને પસંદ કરી અને પોતાના જીવનનું આ અમૂલ્ય યોગદાન આપણા આ વિસ્તારને આપ્યું છે. ત્યારે સ્વામીજી પણ ખૂબ ખૂબ આપ સૌનો આભાર માને છે અને જેટલો આ સંસ્થાનો લાભ લેવાય એટલા સૌ લોકો લાભ લે એવી આપના માધ્યમથી પણ સમાજને વિનંતી કરું છું. જય સ્વામિનારાયણ.